નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસનો વાર શુક્રવારના ડુંગળીના ભાવ. પણ એ પહેલાં તમે આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો વીડિયો લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં અત્યારે ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ બસો સાઠથી સાતસો પચાસ, અમરેલી ચારસોથી છસો ચાલીસ, મોરબી પાંચસોથી સાતસો, વિસાવદર ચારસો દસથી છસો સોતેર, મહુવા સોથી સાતસો પાંચ, જેતપુર એકસો એકવીસથી છસો એકાવન, ગોંડલ બસો એકવીસથી સાતસો અગિયાર, સુરત ત્રણસો ચાલીસથી આઠસો, જામનગર ત્રણસો પાસઠથી સાતસો ચાલીસ, મહેસાણા ચારસોથી આઠસો, ડીસા છસોથી સાતસો, વાસણા ત્રણસો સાઠથી આઠસો. તમને શું લાગે છે કે અત્યારે ડુંગળીનો ભાવ કેટલા હોવા જોઈએ? કોમેન્ટ કરીને જરૂર જણાવજો.